િતાબી કે હલ્યા પૂજા બેન આજો આવકાર આય ખૂબ ખૂબ આભાર કૃપા બેન હેજ હંભ અને હિયારી સે સ્ટુડિયો મે અવકાર્યું અને બો પૂજા બેન પચ વેહા પહેલા સરસ મજા વિષય એટલે કે ભારતીય સંસ્કૃતિ વિશેષતા એ વિષે અંગેનું અસી ગચ મડે લાટ લાટ ગયું સોયા વાસુ તો અજ કે ભારતીય જો કો સંસ્કૃતિ આય મે આમે અજો એ યુગ એ અને જનજી અંદર એતર્યું મડે મોબાઈલ મોબાઈલથી ખણી થી ખણી અને એ લાટ લાટ મરે સોદું ભારતમાં થયું તો મણિનો આય એ હી મણે વિદેશે મજાનું

કેટલી મણે શોધી આઈ જોા વૈજ્ઞાનિક શોધ્યા આઈા આર્યભ્ટ નામ વૈજ્ઞાનિકો પ્રસિદ્ધ ગણિતજ્ઞ હો આર્ય બટ લીલાવતી નામ જો જોડો પુસ્તક લખી અને ઈ લીલાવતી પુસ્તક જે અંદર ઈ ગુરુત્વાકર્ષણ બળ જો ઉલ્લેખ બળેખ ક્યાંય એટલે ઈ ગુરુત્વાકર્ષણ બળ પણ પાંચ ભારતીય જ સોધાય ઈ પાંજા એ પાંચ આર્યભટ્ટ શોધી અને બી આ પાણ ઈ માન્યુ તા કે પૃથ્વી ઘોડ આય એ કોપરનિક્સ શોધે આ પણ કોપરનિક્સથી હજારો વર્ષો પહેલા પાંજા ઋષિ મુનિ ઈ ચઈ કે મહી મંડલમ મંડલ શબ્દ જો અર્થ કૃપાબેન ઘોડ રાઉન્ડ સર્કલ એડો થિએ તો અને મહી મંડલ પાંજા પૂર્વજ હજારો વર્ષો પેહલા ચી કેત્રાપી હા હજારો વર્ષો પહેલા પૃથ્વી કે ચઈ એ પાંચ પૂર્વજ હજારો વર્ષો પહેલા જ જાણતા ઘોડ આય કોપરિક્સ નહીં શોધી કે અસ સુધી નવમી દસમી અગિયારમી બારમી ભણ્યાસુ તો પણ અસ દાદી વા કે કચ્છ ને એ જે ને એ રુઘ્વેદ આજ ગાલ કર્યો તા તડે 100% સચો લગે તો કે ના સચી ગાડી જજા ભણેલા નહીં એટલે એને કે ની રૂચાઇ ની ખબર પે પણ તેની ચાતે કે કચ્છ એ રુઘ્વેદ ની મે પણ આજ ઈ ચોતા કે પાંજા વૈજ્ઞાનિક કરી વ્યાઈ વા પૂજાબેન ખરેખર બોરી મજા અી હજી પણ વેસ લાટ ગયું કર્યો હા કૃપાબેન આને કચ્છ જો વેદો મે ઉલ્લેખ પાંખે અને તેની એની કે સેટેલાઇટ વગર પણ ખબર પી કે કાચ બે ઝેડો આય અને પૃથ્વી મથે ચાર મહા સમુદ્રો મહાસાગર ચોંતા પાંજા પૂર્વજ તા કે ચાર મહાસુદ્ર વિશે જો જ્ઞાન દે જ વ્યાઈ કે પૃથ્વી થી ચાર મહાસાગર સતખંડ સેટેલાઇટ વગર પણ એની કે તેની ખબર હોય પાણી ચોતા કે પક્ષી જે કલ્પના મથે થી રાઇટ બ્રદર્સ જે એરોપ્લેન જી શોધ ક્યાં પણ પાંજો રાવણ જોકો એ વિમાન હલાય જાય ને અને પાંજા દેવી દેવતાઓ જોકો વા આની વાટે વિમાન વાજ કઈ ટેકનોલોજી થી હલધાવા કદાચ ઈ ટેકનોલોજી પણ હજી સુધી ના જાણી શક્યા સી પણ એટલા પુઠી આયો ની કરતા પણ પર્યાવરણ કે પ્રદૂષિત ન કરે એડી ટેકનોલોજી થી લોકો વિમાન હલાયો હી આકાશ મે યુ લોકો ઉડ્યા જઈ પણ ઈ કલ્પના આય જોકો પક્ષી મથે થી ન પણ પાંજા પૂર્વજ તા હજારો વર્ષો પહેલા થી વિમાન પણ હલાયા આઈ ટીવી પણ નેરે આઈ લાઈવ પ્રસારણ સંજય જોકો આય

પાંજા પૂર્વ જાણતા કોલા કે શંકર જે શિવલિંગ થી દૂધ ચડાયું તા જોકો પાણી મિશ્રિત કરી અને જળ ચડાયું તા કે પણ કોઈ પણ વસ્તુ કે અર્પણ કર્યું તા તો ઈ ભારત જે એન પ્રકાર જે કાઠ ખૂણે તે એ પ્રકાર જે ખૂણે ખૂણે તે ઈ શિવલિંગ જ રચના કઈ જન કે પારણ બાર જ્યોતિર્લિંગ ચું તા કે બાર જ્યોતિર્લિંગ કે જોકો જળ ચડે ઈ માં પૃથ્વી જે પેટાળ પેટાડમાં વને પોએ ઈ જે જળ આય ઈ પૃથ્વી જે ઉર્જા કે સમાય અને એ

અનેક શિવ મંદિર બન્યા અને ઈ શિવ મંદિર જોકો ઈ કંબોડિયા જોકો ઝોન પાંચ મે છે તો ભૂકંપ છે તો બહુ જ એની કે ફાયદેમંદ રહ્યા આઈ દેશ વિદેશ મે ભારતીય સંસ્કૃતિ જો ફેલાવો થયે તો એજા ઘણા મડે કારણ અહીં રેજ કોરિયા આય ચીન આય જાપાન આય ઇન્ડોનેશિયા આય વિયેતનામ આય ગ્રીક આય રોમન આય ઈ વિશ્વ જે ખૂણે ખૂણે પાંજા પૂર્વજ પુજ્યાવા કોલમ્બસ કે લાગે તો કે અમેરિકા ખંડ ની શોધ આઉં કર્યો પણ અમેરિકા ખંડ કોલમ્બસ કે તો છેલ્લે સુધી ભારત જ લગો હો કે ભારત ની શોધ કરે કે એ પણ એનાથી પહેલા પાંજા પૂર્વજ ઓડા અને વ્યા જે ઓડા પ્રજા વઈ એનમે ભારતીય પ્રજા જો મિશ્રણ અજ પણ મલે જન કે રેડ ઇન્ડિયન પાણ પૂતા ઈ પણ વૈજ્ઞાનિક પણ સ્વીકારી તા કે હજારો વર્ષો પૂર્વે હેડા ભારતીય પોગાવા અને ભારતીય મિશ્રણ એનમે નેરલા મે તો રામ જે પુલ બંધાયાવા ઈ સેટેલાઇટ થી હજી પણ ઈ તડીએ મેલ અનંત જહાજ વ્યાનિકાસભગ પાશ્ચાત્યુરોપીય તરદે નખ્યા હોય તદ વિરાટ ગદ જહાજ ભારત જા વેદા હોય અનેક વસ્તુ આયાત ને

સાગર કે સમાણો ખપે તો એટલે તા સમય પાબંદી કે ને આ નેજો વટકાયણું ખપો ન ઘણી અજી ગયું એળ્યુંહ વાહ પૂજાબેન ખરેખર ઈ કે સોન જડીી આઈ ગયું અસિ કયા એટલે એ કે દલસે ચોં તા કે વડપ જે હિ આ કે વડીલ કે અસો નમન કર્યું તારતીય સંસ્કૃતિ અંદર એણે સોન જડ ગયું સોન જડ સલાહ